નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભરત પરમાર. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો ભારતમાં પહેલગામમાં થયેલો હુમલો અને આ હુમલામાં દર્શક મિત્રો ઘણા બધા નિર્દોષ લોકોના જીવ ગયા. ઘણી મહિલાઓએ પોતાના પતિ ગુમાવ્યા, કેટલાકે પોતાના સંતાન ગુમાવ્યા છે. દર્શક મિત્રો, આ જે હુમલો થયો તે વખતે ભારતના પ્રત્યેક નાગરિકમાં એક રોષ ભભૂકી ઉઠ્યો હતો આતંકવાદ વિરોધમાં. જેટલા પણ આતંકવાદી તત્વો છે, આતંકવાદીઓ છે, તમામ આતંકવાદના વિરોધમાં ભારતના પ્રત્યેક નાગરિકમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે ભારતે ઓપરેશન સિંદૂર દ્વારા દર્શક મિત્રો આ આતંકવાદી જે હુમલો થયો પહેલગામમાં એનો બદલો પણ લઈ લીધો. અને આપ સૌ જાણો છો એમ ભારત પાકિસ્તાન વચ્ચે સતત તણાવભરી પરિસ્થિતિ હજુ પણ જોવા મળી રહી છે. જોકે અત્યારે હાલ સીઝ ફાયર ચાલુ છે, પરંતુ તણાવ હજી પણ જોવા મળી રહ્યો છે. ત્યારે દર્શક મિત્રો, ભારતીય સેનાએ જે પ્રકારે જડબાતોડ જવાબ આપ્યો છે, ત્યારે ભારતીય સેનાની આ કામગીરીને બિરદાવવા માટે, ભારત માનું જે ગૌરવ વધાર્યું છે, ભારત માતાના જે ગૌરવને બિરદાવવા માટે ભારતીય તિરંગાનું સન્માન વધાર્યું, આ સન્માનને બિરદાવવા માટે આજે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે જંબુસરમાં પણ આજ રોજ 4 વાગ્યાના ગાળામાં તિરંગા યાત્રા યોજાવાની છે. પરંતુ તિરંગા યાત્રાનું આયોજન થાય તે પહેલાં આપણે જંબુસર વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી સાથે વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છે આ ઓપરેશન સિંદૂર અને તિરંગા યાત્રા વિશે. ત્યારે આપણી સાથે હાલ દર્શક મિત્રો ડીકે સ્વામી જોડાયા છે, આપણે એમનો આભાર માનીશું. સ્વામીજી, BN news ગુજરાતીમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ભરતભાઈ, તમને પણ BN news ગુજરાતીને પણ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા.
ધન્યવાદ સ્વામી. દર્શક મિત્રો, આ છે આપણા વિસ્તાર જંબુસર આમોદ વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, જેઓ એક સંત સંપ્રદાયમાંથી આવે છે અને જ્યારે પણ દર્શક મિત્રો લોકોને મળે છે ત્યારે એક રાજકીય નેતા તરીકે નહીં પરંતુ એક સંત તરીકે લોકોની વચ્ચે ઉપસ્થિત થાય છે. લોકોનું જે સમસ્યા હોય એનું સુખદ નિરાકરણ પણ કરતા આવ્યા છે. ત્યારે સ્વામીજી, ભારતે જે પ્રકારે ઓપરેશન સિંદૂર ચલાવ્યું અને ભારતમાં જે પહેલગામમાં જે આતંકવાદી ઘટના બની અને આ ઘટનાને લઈને ભારતે 15 દિવસ બાદ લગભગ કહી શકાય કે આ ઓપરેશન સિંદૂર ચલાવ્યું હતું અને દુશ્મન દેશને જડબાતોડ જવાબ આપ્યો છે, ત્યારે આ ઓપરેશન સિંદૂર વિશે આપ શું કહેશો?
જમ્મુ કાશ્મીરના પહેલગામે આપણે સૌ જાણીએ છીએ કે ગયા મહિને પહેલગામની અંદર પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા નામ પૂછીને, ધર્મ પૂછીને અને હિન્દુ ધર્મના લોકોને નિશાન બનાવીને પાકિસ્તાની આતંકવાદીઓએ 27થી વધારે જે પરિણીત લોકો હતા, જે એમના ધર્મપત્ની સાથે જમ્મુ કાશ્મીરની અંદર પ્રવાસી તરીકે ફરવા ગયા હતા, એ તમામ 27થી વધારે લોકોને ત્યાં ત્યાં એમની હત્યા કરવામાં આવી, નિર્મમ હત્યા કરવામાં આવી અને બહેનોનો સિંદૂરને ઉજાડવામાં આવ્યો, એમનો છીનવી લેવામાં આવ્યો. અને એના આક્રોશના ભાગરૂપે ભારતે પણ જડબાતોડ જવાબ આપ્યો છે અને એના ભાગરૂપે આજે ખાલી જંબુસરમાં નહીં, ભરૂચમાં નહીં, આખા એ દેશમાં તિરંગા રેલીનું આયોજન થઈ રહ્યું છે. ત્રણેય સેનાનું મનોબળ વધે, એમણે કરેલી કાર્યો એ લોકો એને વધાવે, સેનાને સમર્થન મળે, જે રીતે એર સ્ટ્રાઇક કરી છે અને એમાંય લગભગ 100થી વધારે આતંકીઓનો નેસ્ત નાબૂદ કર્યા છે. એમના જે અડ્ડાઓ હતા એને પણ નેસ્ત નાબૂદ કરીને હેમખેમ રીતે આપણું સૈન્ય પાછું આવ્યું છે અને ત્યાં નિશાના બનાવીને મિસાઇલથી એમના તમામ જે ઠેકાઓ છે, આતંકવાદીઓના જે અડ્ડાઓ છે એને નેસ્ત નાબૂદ કર્યા. અને જે સેનાએ કરવાનું હતું અને ભારતનું એક સૂત્ર રહ્યું છે કે ઈંટ કા જવાબ હમ પથ્થર સે દેંગે, એવો જવાબ આપણી સરકારે સૌએ સાથે મળીને આપ્યો છે. ત્યારે હું સેનાને પણ આ નિમિત્તે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દર્શક મિત્રો, ઈંટ કા જવાબ હમ પથ્થર સે દેંગે, ભારતીય સેનાએ ઈંટનો જવાબ પથ્થરથી આપી પણ દીધો છે. ત્યારે દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભારતની ત્રણે ત્રણ પ્રકારની સેના, વાયુસેના, જલસેના અને થલ સેના, આ ત્રણેય સેનાએ જે પ્રકારે ઉત્તમ કામગીરી કરી બતાવી, દુશ્મન જે આતંકવાદી હુમલાઓ થતા હતા દુશ્મન દેશ તરફથી, એ તમામ હુમલાઓને નાકામ બનાવવામાં આવ્યા. ત્યારે સ્વામીજી, ભારતની આ ત્રણેય સેનાએ જે પ્રકારની ઉત્તમ કામગીરી કરી છે, ભારતની આ ત્રણેય સેનાની કામગીરીને આપ કઈ રીતે બિરદાવશો?
હું તો જંબુસર, આમોદ અને ભરૂચ જિલ્લાની તમામ જનતા વતી હું સેનાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે લોકોની અંદર જે આક્રોશ હતો, જે પ્રકારે આતંકીઓએ પાકિસ્તાન કૃત જે કૃત્ય કર્યું એ કૃત્યને જડબાતોડ જવાબ આપ્યો, જે પબ્લિકના ને લોકોના મનમાં જે એક ચિત્ર હતું કે ભારત સૈન્ય ત્રણેય દળના જે સૈન્યના સૈનિકો છે એ એવું સરસ જવાબ આપશે કે વર્ષો સુધી આ કરેલી જે એર સ્ટ્રાઇક એને પાકિસ્તાન અને આજુબાજુના દેશો એને કાયમ યાદ રાખશે, એ રીતે પ્લાનિંગ કરીને અને કોઈ પણ ભારત સાઈડથી કોઈ પણ સૈનિકોની જાનહાનિ થયા વગર જે પ્રકારે એર સ્ટ્રાઇક કરી એનાથી પબ્લિકને પણ ખૂબ ગૌરવ છે. આજે ભારતની તમામ જનતા, તમામ ધર્મના લોકો ત્રણેય પાંખની જે ત્રણેય જે સેનાઓ છે, ભૂમિદળ, વાયુદળ અને નૌકાદળ, એને જનતા આજે ખૂબ બિરદાવે છે અને અમે ગૌરવ અનુભવીએ છીએ. અમે એક એવા દેશમાં રહીએ છીએ, આજે નાગરિકને કોઈ ભય નથી. આજે એવી સરકાર મળી છે, એવા નેતા મળ્યા છે અને એ જે પ્રકારે સેનાને છૂટ આપવામાં આવી છે, પહેલાં છૂટ નહોતી ભરતભાઈ, અને આજે ઈંટનો જવાબ પથ્થરથી, સેનાને કોઈની મંજૂરી લેવાની જરૂર નથી. અને આવનાર દિવસોની અંદર પણ પાકિસ્તાનને હું કહેવા માગું છું, પાકિસ્તાની વિચારધારાવાળા લોકોને હું કહેવા માગું છું કે આ આટલા પરચાથી તમે સમજી જજો, આ તો હજી ટ્રેલર છે. આવનાર દિવસોની અંદર જો કાંઈ પણ કાંકરી ચાળો કર્યો તો એનો જવાબ જરૂર ને જરૂર આપવામાં આવશે, કોઈને છોડવામાં નહીં આવે. આવી વિચારધારાવાળા હશે એને પણ અને આતંકી વિચારધારાવાળા હશે એને આજે એક પણ નાગરિક નહીં કે કોઈ ભારતની સેના આજે છોડવા માગતી નથી. અમે જરૂર ને જરૂર જવાબ આપીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
દર્શક મિત્રો, જે પ્રકારે સ્વામીએ કહ્યું, ये तो अभी पिक्चर है, સોરી, ટ્રેલર है, પિક્ચર અભી બાકી है. દર્શક મિત્રો, ભવિષ્યમાં પણ જો આવી ઘટનાઓ થશે તો ભારત એને સહન નહીં કરે એ પણ આપ સૌ જાણો છો. ત્યારે દર્શક મિત્રો, સ્વામી, તમને બીજો સવાલ એ પૂછીશ કે આપણે અવારનવાર મીડિયામાં જોયું કે ભારતની એર ડિફેન્સ સિસ્ટમ જે છે એ ખૂબ સક્રિય હતી અને દુશ્મન દેશના જે પણ કંઈ હુમલાઓ હતા એ હુમલાઓને કહી શકાય કે આકાશમાં જે હુમલાઓને, એ ડ્રોન હુમલો હોય કે પછી કોઈ પણ પ્રકારનો હુમલો હોય, એને આકાશમાં જ નેસ્ત નાબૂદ કરી અને જમીન પર નથી થવા દીધું. તો ભારતની આ જે એર ડિફેન્સ સિસ્ટમ છે એના વિશે આપ શું કહેશો?
આજે વિશ્વની એર ડિફેન્સ સિસ્ટમ જે છે, જે ગણ્યા ગાંઠ્યા દેશો પાસે જે આ સિસ્ટમો છે, એમાંનું એક જો દેશ હોય તો એ આપણો ભારત દેશ છે. આજે આપણે ગૌરવ લેવા જેવું છે કે ભારતે મેક ઇન ઇન્ડિયા દ્વારા અનેક પ્રકારની મિસાઇલ બનાવીને અને જે પ્રકારે જવાબ આપવાનો હતો એના કરતાં વધારે સિસ્ટમે કામ આપીને જે દુશ્મન દેશો છે એને નક્કી થઈ ગયું છે કે હવે ભારતનું નામ લેવાય એમ નથી. એ તમામ પ્રકારે સજ્જ છે. નૌસેના હોય, વાયુસેના હોય કે નૌકાદળ હોય, આ ત્રણેય પાંખ એવા હથિયારોથી, એવા સિસ્ટમથી, એવા ટેકનોલોજીથી છેલ્લા 10 વર્ષમાં એને જે સિસ્ટમને તૈયાર કરવામાં આવી છે અને તમામ પ્રકારે તમામ પ્રકારના હથિયારો જે પ્રકારે પૂરા પાડવામાં આવ્યા છે, મને લાગે છે કે આવનાર વર્ષો સુધી આજુબાજુના દેશો હવે નામ લેતા બંધ થઈ જશે અને જો નામ લેવાનો પણ સ્વપ્ને પણ વિચાર કરશે તો ભારતની સેના એને છોડશે નહીં, એવો મને અને અમારા તમામ નાગરિકોને વિશ્વાસ છે.
દર્શક મિત્રો, આપ સૌ જાણો છો, ભારતની એર ડિફેન્સ સિસ્ટમે પાકિસ્તાન તરફથી જે કંઈ પણ એર સ્ટ્રાઇક કરવામાં આવી એને નેસ્તનાબૂદ કરી હતી અને ભારતના કોઈ પણ નાગરિકને કે સરહદને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થવા દીધું. ત્યારે દર્શક મિત્રો, આપ એ પણ જાણ્યું છે કે ભારતમાં જ રહીને ભારતની વિરુદ્ધ પોસ્ટ મૂકનારા, ભારતમાં જ રહીને ભારતની વિરુદ્ધ બોલનારા, ભારતીય સેનાની વિરુદ્ધ બોલનારા અને પીએમ પદની ગરિમા ના જળવાય એવા શબ્દો ઉચ્ચારણ કરવાવાળા જે ભારતમાં જ રહેતા હોય છે, એના પર જોકે પોલીસે સખ્ત કાર્યવાહી તો કરી જ છે, પરંતુ દર્શક મિત્રો, આવા દેશના ગદ્દારો જે છે, જેના માટે આપણે કોઈ વિશેષ શબ્દ મર્યાદાને અનુલક્ષીને નથી વાપરી શકતા, પરંતુ આવા દેશ વિરોધી તત્વો જે છે કે જે દેશમાં રહીને દેશનું ખરાબ કરે છે, સ્વામી, આવા દેશ વિરોધી તત્વોને આપ શું કહેવા માંગો?
ભરતભાઈ, હું તો જે આવા તત્વો છે એને તો એકદમ સ્પષ્ટ ભાષામાં સંદેશો આપવા માગું છું. જો હવે આવા પ્રકારના કૃત્યો કરશો, દેશ વિરોધી પોસ્ટ મૂકશો, રાષ્ટ્ર વિરોધી પોસ્ટ મૂકશો, દેશના ચૂંટાયેલા, સંવિધાન પ્રમાણે ચૂંટાયેલા વડાપ્રધાનને એક કહે છે ને કે બદનામ કરવાનો અને બિનજરૂરિયાત જો પોસ્ટ મૂકશે તો IT વિભાગ સતત ને સતત બાજ નજરે એવા તત્વો સામે એની જે આઈડીઓ છે એની ઉપર સતત ને સતત નજર રાખી રહી છે. અને આવું જો કોઈ કૃત્ય કરશે, ચાહે પાકિસ્તાનમાંથી હશે કે કોઈ રાજ્યમાંથી હશે કે ગુજરાતમાંથી હશે કે ભરૂચમાંથી હશે, આમોદમાંથી હશે કે જંબુસરમાંથી હશે, આવા તત્વોને ક્યારેય આ દેશ સહન કરવાનો નથી. હવે નાગરિકો જાગી ચૂક્યા છે. હવે તમામ વર્ગના લોકોને ખબર જ છે કે કોના શાસનમાં આપણે સુરક્ષિત છીએ અને જે પ્રકારે સૈન્ય કામ કરી રહી છે અને છૂટ આપવામાં આવી છે. એક સેકન્ડ વાર લગાડ્યા વગર, એક સેકન્ડની વાર લગાડ્યા વગર સેનાને કહી જ દીધું છે કે તમે જે નિર્ણય કરશો એ દેશની જનતાએ માન્ય રાખશે અને સંસદે માન્ય રાખશે અને તમામ રાજ્યની વિધાનસભા પણ જે સૈન્ય કાર્યવાહી કરશે એમાં બધાય સંમત છે અને છૂટ આપવામાં આવી છે. તો જે આવા કૃત્યો કરતા હોય એને હું નમ્ર વિનંતી કરું છું કે આવા કૃત્યો બંધ કરી દેશના સંવિધાનમાં જોડાઈ જાઓ, દેશના શાસનમાં જોડાઈ જાઓ અને કહે છે ને, સબકા સાથ, સબકા વિકાસ અને સૌનો વિશ્વાસ, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, જે સૂત્ર છે એને આપણે બધા એક તાતણે વણીને આપણે બહુ સાથે ચાલીએ અને 2047માં જે આપણે વિશ્વગુરુ બનવા જઈ રહ્યા છે, વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, એવા સંકલ્પ સાથે આપણે આગળ વધીએ. અને આજના દિવસે જ્યારે જંબુસરમાં તિરંગા યાત્રા હજારોની સંખ્યામાં નાગરિકો નીકળવાના છે, બહેનો પણ નીકળવાના છે. હું તમામ જનતાને બીએન ન્યૂઝ દ્વારા સૌને આમંત્રણ આપું છું, આવો આપણે સાથે મળીને તિરંગા રેલીમાં જોડાઈએ અને આપણા જે સૈનિકો છે એને આપણું મનોબળ એમનું બઢાવીએ, વધારીએ અને દેશની સેવા માટે 24 કલાક જે પોતાની જાન જોખમમાં મૂકીને આપણે સૌ જે અત્યારે સુરક્ષિત છીએ એવા જે સૈનિકો આજે દેશની સેવા કરી રહ્યા છે, એમનું બળ વધારવા માટે, એનો જુસ્સો વધારવા માટે આપણે કંઈ ના આપી શકીએ તો કંઈ નહીં, પણ આપણે એક આપણો વિશ્વાસ, ખાલી આપણે એમ કહીએ કે અમે તમારી સાથે છીએ, તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હે, એટલો વિચાર કરીને આપણે તિરંગો હાથમાં ઝાલીશું તો મને લાગે છે કે પાકિસ્તાનની તાકાત નથી કે આપણી સામે આંખ ઊંચી કરી શકે, અને આંખ ઊંચી કરશે તો એની આંખ પણ કાઢી લઈશું. એ ખરાબ બોલશે, ભારત વિરુદ્ધ બોલશે તો એની જીભ પણ ખેંચી લઈશું. એવી ભારતને એક એક નાગરિકમાં એવી તાકાત છે. તો આજે અમે સૌ, આ કોઈ પાર્ટીની રેલી નથી, કોઈ રાજકીય રેલી નથી ભરતભાઈ, આ તો એક ભારત દેશ જે રીતે આગળ વધી રહ્યો છે, જે રીતે સેના કામ કરી રહી છે, એના મનોબળ વધારવા માટેની આ તિરંગા રેલી છે. એમણે જે કાર્ય કર્યું છે એને બિરદાવવા માટેની આ રેલી છે. આપણે સૌ એક મળીને સાથે ચાલવા માટેની આ રેલી છે. તો હું તમામ જંબુસર અને આમોદના સૌ કાર્યકર્તાઓને, સૌ આગેવાનોને, તમામ ધર્મના લોકોને, આજે મુસ્લિમ સમાજના લોકોએ પણ આ તિરંગા રેલીની અંદર જોડાઈ રહ્યા છે, તો આપણે બધા સાથે મળીને આ તિરંગા રેલીની અંદર જોડાઈએ અને સૈનિકનું મનોબળ વધારીએ. આવતીકાલે આમોદમાં પણ તિરંગા રેલી છે, તો એમાંય પણ સૌ જોડાય એવી મારી કરબદ્ધ એક સનાતન સાધુ તરીકે, એક હિન્દુ ધર્મના સાધુ તરીકે આપ સૌ નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે આ રેલીમાં જોડાઓ અને સેનાનું મનોબળ વધાવો. ભારત માતા કી જય. અસ્તુ. ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સ્વામીજી, આપે જે પ્રકારે અમારા દર્શકોને સંબોધિત કર્યા. દર્શક મિત્રો, સ્વામીજીએ કહ્યું કે આ કોઈ રાજકીય રેલી નહીં, ભારતીય સેનાનું ગૌરવ વધારવા માટે, ભારત માતાનું ગૌરવ જે વધાર્યું છે, આ ગૌરવને બિરદાવવા માટે, ભારતીય સેનાના કામને બિરદાવવા માટેની આ એક રેલી છે. તો દર્શક મિત્રો, સ્વામીજીએ રેલીમાં તમામ લોકોને પધારવા માટે પણ અપીલ કરી છે. ત્યારે આજ રોજ જંબુસરમાં કહી શકાય કે 4એક વાગે આ તિરંગા રેલીનું આયોજન થઈ રહ્યું છે. આપણે ફરી ત્યારે લાઈવ થઈશું. કેમેરા પર્સન દિનેશ સાથે રિપોર્ટર ભરત પરમાર, BN news Gujarati, Amod.